અંકલેશ્વરમાંથી સમાચાર મળી રહ્યા છે. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાંથી કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે છેલ્લા કેટલાક સમયથી દીપડાએ આંટા ફેરા કરતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. દીપડાએ ગામની સીમમાં ત્રણ જેટલા બકરાનું મારણ પર કર્યું હતું. ગ્રામજનો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ પાંજરામાં ગતરોજ રાત્રિના સમયે દીપડો આબાદ કેદ થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણી વખત દીપડા હિંસક બની પશુ તેમજ માનવ પર હુમલાના બનાવો પણ ભૂતકાળમાં બન્યા છે અને વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવતા ઘણી વખત દીપડાઓ આબાદ પાંજરામાં ઝડપાઈ જતા હોય છે. દીપડો પાંજરે પૂરવાની વાત ફેલાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા અને દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. Bureau report Naeem Diwan, News Today.